પાલનપુર નગરપાલિકાની પ્રી મોન્સૂન પ્લાનના નામે લાખો રૂપિયાનો સરકારી નાણાંનો ખર્ચ કરે છે, પરંતુ બે ઇંચ જેટલા વરસાદ પડતા પાલનપુર શહેરમાં પાણી ભરાતા પાલિકા દ્વારા પ્રી મોન્સૂન પ્લાનમાં કેવી ઈમાનદારીથી કામ કામગીરી કરી તેનું પ્રમાણપત્ર ચોમાસામાં સાક્ષાત જોવા મળે છે. આ પાણી ભરાઈ જવાના દ્રશ્યો છે પાલનપુર શહેરના ઐતિહાસિક કીર્તિસ્તંભના, જ્યાં સામાન્ય વરસાદમાં કીર્તિસ્તંભની ચારે તરફ વરસાદી પાણી ભરાયેલા આ દ્રશ્યો છે. માત્ર એટલું જ નહીં, આસપાસની દુકાનોમાં પણ વરસાદી પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવ્યા છે. પાલનપુર નગરપાલિકા દ્વારા મોટા ઉપાડે પ્રી મોન્સૂન પ્લાનની કામગીરી કરવામાં આવી છે. જો કે વરસાદી પાણીના આ દ્રશ્યો જોતા એવું લાગે છે કે પાલિકાએ માત્ર કાગળ પર જ પ્રી મોન્સૂન પ્લાનની કામગીરી કરી છે. જો આવા સામાન્ય બે ઇંચ જેટલા વરસાદમાં પાલનપુર શહેરની આ હાલત જોઈને એવું લાગે છે કે જ્યારે મેઘરાજા તાંડવ મચાવશે ત્યારે પાલનપુર શહેરમાં વરસાદી પાણી ભરાઈ જવાથી કેવી પરિસ્થિતિ ઊભી થશે તે પણ શહેરીજનો માટે ચિંતાનો વિષય છે.